મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ડુમસ રોડ ખાતે આવેલ રૂઢનાથ મહાદેવ મંદિરમાં માતા વૈષ્ણોદેવીની ગુફા બનાવવામાં આવી છે, જેના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ પહોંચ્યા હતા.
મારું નામ બીજલ ગોસાઈ છે. રૂઢનાથ મહાદેવ મંદિરમાં માતા વૈષ્ણવ દેવીની ગુફાનું આયોજન કરવામાં આવેલું છે. હજારો ભક્તો દર્શન કરવા માતાજીના આવી રહ્યા છે. જે પણ ભક્તોએ માતાજીના દર્શન કરવા હોય તે રૂઢનાથ મહાદેવ મંદિરમાં આવી શકે છે. શિવરાત્રિના પર્વ નિમિત્તે આપણે ભગવાનને 50 કિલો ઘીમાં પેઇન્ટિંગ કરીને કમોડ ચડાવેલું છે. તે ઉપરાંત આપણે 4 પ્રહરની પૂજા રાખેલી છે, જે સાંજે 6 વાગ્યાથી ચાલુ થઈને સવારે 6 વાગે પૂર્ણ થશે. પછી 9 તારીખે આપણે ભંડારાનું આયોજન રાખેલું છે.
કેવા પ્રકારનો માહોલ છે આજે મંદિરમાં? લોકો કેટલી મોટી સંખ્યામાં આવી રહ્યા, જોઈને શું કહી રહ્યા છે?
જોઈને તો અમને તો બહુ જ હર્ષની લાગણી આવે છે. અમારું જે આયોજન છે તે સફળ કરે છે લોકો દર્શન કરીને, એટલે અમને બહુ સારું લાગે.